નમસ્કાર દર્શક મિત્રો, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. અમરેલી લેટરકાંડ ખૂબ ચગ્યો અને પરિણામ એ આવ્યું કે અમરેલી પોલીસની કાર્યવાહીથી બાવાના બે બગડ્યા. અમરેલી પોલીસની અતિ ઉત્સાહી કામગીરીએ ગુજરાત સરકાર અને ભાજપ બંનેની પાઘડી ઉછાળી. સ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે અમરેલી પોલીસની કાર્યવાહી ઉપર રાજ્યભરમાં થૂથું થઈ. આ કાર્યવાહીના કારણે એટલી બદનામી મળી કે હવે એને સુધારવાનો ગમે તેટલો પ્રયત્ન થશે એ બાજી સુધારવાની લાગતી નથી. કાલે ઉઠીને કોઈ સમાજ, સમાજના આગેવાનો અથવા તો આ દીકરી ખુદ પોલીસ કસ્ટડીમાંથી છૂટી બહાર આવી ભાજપનો કે સરકારનો આભાર માને અથવા એની વાહવાહી કરે તો પણ આ બદનામી જે થઈ છે તે ધોવાવાની નથી. અમરેલી પોલીસની જે દીકરી સાથે દુર્વ્યવહાર કર્યો અને એના કારણે ભાજપ અને સરકારની જે પીછેહટ થઈ, એટલે ભાજપના કેટલાય નેતાઓ મેદાનમાં આવ્યા અને બાજી સુધારવાનો પ્રયત્ન કર્યો. એ બાજી સુધારવા ગયા એમાં ખીચડી વધુ દાઝી ગઈ. પરિણામ એ આવ્યું કે હવે સાપે ઉંદર ગળ્યો હોય ને એવી સ્થિતિ થઈ, નથી એ બહાર કાઢી શકતો, નથી અંદર લઈ શકતો. જો આ પરિસ્થિતિ આમ ને આમ રહી તો ભાજપની વધારે બદનામી થશે. કોઈક સમાજ એની તરફેણમાં આવશે તો કોઈ સમાજને એવું પણ લાગશે કે આ સમાજની દીકરી માટે ભાજપ આટલું કરી છે તો બીજા સમાજના દીકરીઓ માટે ક્યારે કેમ લડતું નથી. એટલે ભાજપની સ્થિતિ અત્યારે બાવાના બે બગડ્યા જેવી છે. પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ભાજપ સુધારવા જાય છે અને બૂમરેંગ થાય છે, કારણ કે ભાજપના ધારાસભ્યના મળતિયાએ આ બધું કરી લીધું. દીકરીના પિતાએ તેના સાથે કેવો વ્યવહાર થયો તે દુનિયા આખીને કહી દીધો. સાંભળો તેના પિતા અને પરિવારજનના મુખે તેમના સાથે શું થયું તે વિગત.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં ચાર પાંચ વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. તે એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વિડીયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલે છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
એને કોઈએ આપ્યું કે ભાઈ આ તું મને ટાઈપ કરી દે, એટલે એણે એ કરી આપ્યું, આ એનો ગુનો છે. ખોટા એટલે કાંઈક તો હદ હોવી જોઈએ ને એમ, અને એ પાછું તદ્દન ખોટું એમ, કાંઈક તો થોડુંક હાસું હોવું જોઈએ ને. હવે દીકરીનો ગુનો હું, મેં કીધું તમારા રાજકારણની આંતરિક લડાઈ છે, એમાં દીકરીને હું, દીકરીને રાજકારણના રની ખબર નથી અને તમારી આંતરિક લડાઈનો ભોગ બનાવી દો છો. તમે લડી લ્યો અંદર કપાય મારો, કોઈને કાંઈ લેવા દેવા નથી ભાઈ. આ દીકરીનું હું સરઘસની તો તમે કરો છો, રાતના બાર ને પંદર મિનિટે એ દીકરીને ઉઠાવી છે, જાણે કોઈ હિસ્ટર સીટર કે મિલિટન્ટ કે ડ્રગ્સ પેડલર હોય ને એવી રીતે ઉઠાવી છે સાહેબ. અને પછી એ બધું કર્યા પછી વળતે દિવસે અમને જાણવા મળ્યું છે પાંચ વાગે એફઆર એફઆરઆઈ દાખલ કરીને એને રિકન્સ્ટ્રક્શન, હવે નામ આપે છે રિકન્સ્ટ્રક્શન, ખરેખર આપણે જેને સાદી ભાષામાં હવે સમજીએ છીએ વરઘોડો, એક દીકરીનો વરઘોડો કાઢ્યો જેને કોઈ ગુનો નથી એવી દીકરીનો વરઘોડો. હું એમ પૂછવા માગું છું આ પોલીસને કે તમે તો ભલામણા કાંઈક તમે તો સમજો, તમે હાવ રાજકારણના પ્યાદા થઈ જાવ છો. હા, હું ચોક્કસપણે માગણી કરું છું કે આમાં પોલીસની પણ ભૂંડી ભૂમિકા છે, પોલીસે એની ફરજ ન ચૂકવી જોઈએ. સમરબંધી હોય તો શું થઈ ગયું, તમે કાંઈ એનો પગાર નથી ખાતા, અમારા ટેક્સના પૈસાનો પગાર ખાવ છો.
આપણે ત્યાં કહેવત છે, ચા કરતાં કેટલી વધારે ગરમ. એવી જ અંગ્રેજીમાં એક કહેવત છે, more loyal than the king. Amreli police આવું જ કંઈક સાબિત કરવા ગઈ. એ ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલમાં બેઠેલા સત્તાધીશોને એવું સાબિત કરવા ગઈ કે એમના પ્યાદા કરતાં પણ એ એમને વધારે વફાદાર છે અને એમના આ અતિ ઉત્સાહના કારણે આ આખી ઘટનાએ એવું સ્વરૂપ આકાર લીધું છે કે ભાજપને કેવી રીતે બહાર નીકળવું એ સમજણ પડતી નથી. એક લેટરકાંડ જે ભાજપનો આંતરિક વિખવાદ છે એની એક ફરિયાદ થાય છે, પોલીસે એની એક સામાન્ય કેસ તરીકે તપાસ કરવી જોઈએ, જે બી શંકાસ્પદ આરોપીઓ હતા એને ધરપકડ કરવી જોઈએ. એક સામાન્ય રાબેતા મુજબની પોલીસ કાર્યવાહી કરવાની જગ્યાએ અમરેલી પોલીસે અતિ ઉત્સાહમાં આવીને જાણે મોટો મીર માર્યો હોય એમ આ આરોપીઓ, જેમાંથી કેટલાક તો ભાજપના જ હોદ્દેદારો છે, એમને પકડ્યા, માધ્યમો સામે વગર એમને મોઢા ઢાંકે રજૂ કર્યા. જાણે કે ધારાસભ્યને બચાવી લેવાથી મોટો જંગ જીતી લેવાનો હોય એવી કાર્યવાહી કરી અને એના કારણે આજે પોલીસ એટલી બદનામ થઈ રહી છે કે સરકારે પોલીસને બચાવી કે પોલીસે સરકારને બચાવી એ બેમાંથી એકને પણ ખબર પડતી નથી. તમને આશ્ચર્ય પણ થશે અને દુઃખ પણ થશે કે દીકરી સાથે દુર્વ્યવહારની અમરેલીની આ પહેલી ઘટના નથી. બે હજાર છ સાતમાં પણ પાટીદાર સમાજની બે દીકરીઓ સાથે પોલીસે આવો જ દુર્વ્યવહાર કર્યો હતો. પણ ત્યારે અમરેલી જિલ્લાના એક ધારાસભ્ય કે જેને કરોડરજ્જુ હતી તે રાજ્ય સરકાર સાથે લડી પડ્યા અને એણે દીકરીઓને છોડાવી. હવે સમય બદલાઈ ગયો છે. હવે તો રાજનેતાઓ પાસે એવી અપેક્ષા રખાય નહીં કે એમના જ પક્ષની સરકાર સાથે લડી લે દીકરીઓને બચાવવા, દીકરીઓની સુરક્ષા અને એમની ઇજ્જત સાચવવા માટે. આવા જ વિશ્લેષણો જોતા રહેશો Benefit News ડોટ ઇન પર.